હેલો મિત્રો, Swad ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આપણે જોઈશું આજે ચટપટી સાબુદાણાની ખીચડી. તો આવો આપણે એની રેસીપી જોઈ લઈએ. ચટપટી સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે લઈશું બે બટાકા, એક લીલું મરચું, કોથમીર, ચાટ મસાલો અને કટરમાં ક્રશ કરેલા છે આ સિંગદાણા, અને સાથે આપણે sabudana મેં ત્રણથી ચાર કલાક જેટલા પલાળી રાખેલા છે. તો આમાં જેટલું બી પાણી હશે એ આપણે ઉપર ઢાંકીને પાણી કાઢી લેવાનું છે, જેથી એકદમ કોરા થઈ જાય. આ બે બટાકા લીધા છે તેને આપણે એકદમ ઝીણા સમારી લઈશું. બે બટાકા લીધા હતા તેને આપણે છોલીને ઝીણા સમારી લીધા છે, જેથી જલ્દીથી ચડી જાય. ગેસને આપણે મીડિયમ રાખીશું. હવે એમાં આપણે તેલ નાખીશું. ત્રણથી ચાર ચમચી જેટલું મેં તેલ લીધું છે. એક ચમચી જેટલું જીરું નાખીશું અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. અને આપણે જે ઝીણા બટાકા સમારેલા છે અને એમાં મેં એક લીલું મરચું પણ સમારેલું છે તે અંદર આપણે એડ કરી લઈશું. હવે આમાં આપણે સામાન્ય મીઠું નાખીશું, એક ચપટી જેટલું. અને આપણે પાંચથી દસ મિનિટ જેટલું ઢાંકીને ચઢવા દઈશું. બટાકા બરાબર ચઢી ગયા છે. હવે આમાં આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને પછી આપણે આમાં જે સિંગદાણા આપણે ક્રશ કર્યા હતા તે આપણે અંદર એડ કરી લઈશું. હવે આપણે આને સારી રીતે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે અડધું મેં લીંબુ લીધું છે, તો આપણે એમાં એનો રસ એડ કરીશું.
આ જે sabudana લીધા છે તેમાં આપણે મસાલો કરીશું. તેમાં પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું. હવે આમાં આપણે દોઢ ચમચી જેટલી હળદર એડ કરીશું અને આપણે લીલું મરચું નાખેલું છે તો એ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરીશું, જે મેં કાશ્મીરી મરચું લીધું છે, તો બે ચમચી જેટલું મરચું એડ કરીશું. ચમચી વડે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે અડધું લીંબુ નાખેલું હતું, તો હવે બીજું એક અડધું લીંબુ આમાં એડ કરવાનું છે sabudanaમાં, કારણ કે આપણે ચટપટા સાબુદાણાની ખીચડી બનાવવાની છે. હવે આપણે આ સારી રીતે મિક્સ કરી લીધા છે, આની અંદર આપણે એડ કરી લઈશું. હવે આપણે જે ચાટ મસાલો લીધો છે તે એડ કરીશું. તો મિત્રો, રેડી છે આપણી ચટપટી સાબુદાણાની ખીચડી, જે દહીં સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. તો મિત્રો, મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.